Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. પરાઠા તો તમે ખૂબ ખાતા હશે. આલુ કે પરાઠે, ગોબી કે પરાઠે, મૂલી કે પરાઠે કે પછી મહારાજા પરાઠે, વેજ પરાઠે, નોન વેજ પરાઠે ભી હોંગે, હે ને? <laughs> પણ આજે થોડા અલગ ટેસ્ટ સાથેના પરાઠા હું તમને ખવડાવવાની છું કે જેમાં થોડા ચાઇનીઝનો પણ ફ્લેવર તમને મળશે. પણ હું નથી ખવડાવવાની, આજના આપણા સ્પેશિયલ ગેસ્ટ ખવડાવવાના છે. એમનું નામ પહેલાં હું તમારી સામે જાહેર કરું એ પહેલાં એમના વિશે થોડી વાત કરી દઉં. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં કે ટીવીમાં તમે એમને જોયા જ હશે. એ ગુજરાતના માસ્ટર શેફ સિઝન 7ના વિનર પણ રહી ચૂક્યા છે. તો ચાલો, એમની સાથે આજે બે અલગ અલગ રેસિપી આપણે બનાવવાના છીએ. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે શેફ રૂપલ ભીમજિયાની, કે જેમને ક્યાંક ને ક્યાંક તમે સોશિયલ મીડિયા પર કે ટીવી પર જોયા જ હશે. આજે સૌથી પહેલાં એ બનાવશે બર્ગર, જે આપણને સૌને કોઈને ભાવે છે અને એક ફાસ્ટ ફૂડ છે, પણ સાથે એમના એક અલગ ટેસ્ટ સાથે. અને બીજી રેસિપી આપણે કરી રહ્યા છીએ મંચુરિયન પરાઠે. તો કરીએ આજના શોની શરૂઆત. રૂપલબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને બહુ જ બધી જગ્યા પર તમને અલગ અલગ ગુજરાતના ફંક્શનમાં જોયા હોય, ક્યાંય ફૂડ ફેસ્ટિવલ થતા હોય કે ક્યાંય કોઈ કોમ્પિટિશન થતી હોય તો એના જજમાં કે જ્યુરીમાં તમે હો. આજે તમે કિચન મેજિકમાં આવ્યા છો, એ ખૂબ આનંદ થાય છે કે તમારો એક્સપિરિયન્સ જે છે એ અમારા દરેક વ્યુઅર્સ સુધી પહોંચશે. અને વલસાડથી તમે તમારા કરિયરની શરૂઆત કરી અને માસ્ટર શેફ સિઝન 7ના વિનર થયા. તમારા વિશે થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
Thank you so much Dhara. My chef, Chef Rupal. હું વલસાડથી આવું છું અને જેમ ધારાએ વાત કરી એવી રીતે મેં માસ્ટર શેફ સિઝન 7ની વેજ કેટેગરીની સિલેક્ટેડ પાર્ટિસિપેટ છું અને જે મારી જર્ની મેં જે સ્ટાર્ટ કરી એમાં ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા, કારણ કે મેં પણ હાઉસવાઈફમાંથી એક શેફ સુધી પહોંચી છું અને બાકી બધા આપણે ઘણા બધા ટીવી શોઝ કરીએ છીએ અને બધા જગ્યાએ આપણે જજિંગ માટે જઈએ છીએ. અને બાકી thank you so much તમારા બધાનો કે તમારા બધાના સપોર્ટથી જ અમે આ જગ્યાએ પહોંચ્યા છે, એક લેવલ પર જે માસ્ટર શેફ સુધી અમે પહોંચ્યા અને ટીવી શોઝ પર બી પહોંચ્યા, તો એ તમારા બધાના સપોર્ટથી જ અમે લોકો અહીંયા સુધી પહોંચ્યા છે, જે હાઉસવાઈફમાંથી અમે એક સેલિબ્રિટી શેફ થઈ ગયા. તો thank you so much તમને બધાને પણ.
Rupal ma'am, તમારી આ જર્ની અમારી દરેક અમારા જેટલા પણ ગૃહિણીઓ જુએ છે અને સાથે જેટલા પણ લોકો જુએ છે એમના માટે આજે ઇન્સ્પાયરિંગ થશે. તમારી સાથે બહુ જ બધી વાતો આજે બર્ગર બનાવતા બનાવતા કરવી છે. બર્ગર એક બહુ જ સ્ટ્રીટ ફૂડ આપણે કહીએ કે આજકાલ દરેક જગ્યા પર આપણે ખાઈએ છીએ. કદાચ તમારા કે મારા બાળપણમાં આપણે એ જ જોતા નહોતા કે બર્ગર જેવી કોઈ વસ્તુ છે, બટ હવે છેલ્લા દસક વર્ષથી એનો ટ્રેન્ડ ખૂબ વધ્યો છે આપણા ગુજરાતમાં પણ. અને એના વિશે થોડું તમે આપણે જે શરૂઆત કરીએ અને તમારી જર્ની વિશે જે પણ વાતો થશે એ આપણા વ્યુઅર્સ સુધી પહોંચશે તો એમને પણ કંઈક ને કંઈક એમાંથી ઇન્સ્પિરેશન મળશે. આપણે આજે હવે શરૂઆત કરીએ બર્ગર બનાવવાની.
હા, પાક્કું આપણે બર્ગર બનાવશું. અને આજે મેં રેસીપી એટલા માટે આ ધારા સિલેક્ટ કરી છે કે અત્યારે વિન્ટર સ્ટાર્ટ થઈ ગયો છે, આમ છોકરાઓ વેજીસ ખાતા નથી, તો આપણે એક નવા ફોર્મમાં એને વેજીસ બી ખવડાવવું છે અને હેલ્ધી અને બન્સ એટલે એનું ટેમ્પટિંગ બી થવું જોઈએ અને એને ન્યુટ્રિશન બી મળી જવા જોઈએ. મેં ન્યુટ્રિશન એન્ડ ડાયટિશિયન પણ છું, એટલે આપણે એ બધી વસ્તુ ધ્યાનમાં રાખી અને આપણા કિડ્સ લોકોને કે અત્યારે હેલ્થ કોન્શિયસ બધા બહુ જ છે, તો આપણે એ રિલેટેડ બધી રેસીપી સ્ટાર્ટ કરશું.
અરે વાહ, ઓકે ઓકે, તો કરીએ શરૂઆત.
હાજી, પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું.
જી જી.
ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે બધા વેજીસ લીધા છે અને પૌવા છે, બટેકા છે, બાકી રૂટીન વેજીસ સ્પાઇસીસ છે અને બ્રેડ ક્રમ્સ છે, એ આપણે વીટ લીધા છે.
ઓકે, તો સૌથી પહેલો સ્ટેપ આપણે શું કરીશું?
હા, ફર્સ્ટ ઓફ ઓલ આપણે ઓઇલ લઈ અને બધા વેજીસને સાતળશું.
ઓકે, ઠીક છે. ઓઇલ આપણે અહીંયા કેટલું લઈશું પ્રમાણ?
1 ટેબલ સ્પૂન જેટલું જ લેવાનું છે આપણે.
એ જે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે. અને બધી જ જગ્યા પર આપણે જોવા જઈએ, તમે તો બહુ જ બધી જગ્યા પર જાઓ છો એટલે તમને ખ્યાલ હશે, ઘણી બધી જગ્યા પર સૌથી વધારે પ્રિફર થાય છે તો India's number 1 oil brand Fortune brand.
Yes, તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે.
હમ
જેમ તમે વાત કરી કે ફોર્ચ્યુનનું ઓઇલ છે, તો એની ક્વોન્ટિટી બી ઓછી જ જોશે.
હમ
ફર્સ્ટ ઓફ ઓલ આપણે ઓનિયન નાખશું.
હમ ઓકે.
થોડી આપણી ઓનિયન ટ્રાન્સપરન્ટ થવા લાગી છે, એ સ્ટેજ પર મટર છે જે મેં પા બોઇલ કરેલા છે, આપણે એને નાખશું.
હમ હમ ઓકે.
એપ્રોક્સ તમે અપ એન્ડ ડાઉન કરી શકો. તમને એમ લાગે કે મને મટરની જગ્યાએ મને બીજું કોઈ વેજીસ નાખવું છે, સપોઝ ફણસી છે, એ પણ નાખી શકાય.
હમ હમ
અત્યારે શિયાળો છે તો વટાણા બહુ જ સરસ આવે છે, તો મેં એને પા બોઇલ કરી લીધા છે.
યસ. ઓકે.
પછી ગાજર છે, એને મેં ઝીણું ઝીણું ચોપ કરી નાખ્યું છે.
હમ હમ
પછી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખવાની છે. મેં અધકચરા ક્રશ કરેલા છે.
ઓકે.
જે ક્રંચ એનો મોઢામાં આવશે ને ટિક્કીમાં, એ બહુ જ સરસ આવશે.
હમ
વિન્ટર છે એટલે મેં થોડી ચીલી આગળ પડતી લીધી છે.
હા, થોડો તીખો ટેસ્ટ હોય તો મજા પડે.
હા હા, એકદમ કૂક નથી કરવાના આને, કારણ કે ટિક્કી છે એને ફ્રાય બી થશે, એટલે થોડો જે ક્રંચ વેજીટેબલનો આવશે ને તો બહુ જ સરસ લાગશે.
હમ
હવે આપણે એમાં કેપ્સિકમ નાખશું. આપણે બધા વેજીસ નાખી દીધા છે. સોલ્ટ હજી હમણાં નથી નાખવાનું આપણે. આ મેં બોઇલ કરેલા પટેટો છે, હવે આપણે એને આમાં નાખી દઈશું.
હમ ઓકે, બરાબર છે. વધારે પ્રમાણ આપણે પોટેટોનું રાખીએ છીએ.
હા, આપણે હવે આમાં મસાલા નાખશું.
મસાલા બધા એડ.
મેં આલુ જે બોઇલ કર્યા એમાં મેં સોલ્ટ નહોતું નાખ્યું, એટલે સોલ્ટ આપણે નાખશું.
હમ હમ
થોડી હળદર નાખશું.
હળદર, હું તમને એક એની પણ સ્પેશિયાલિટી કહું. વસંત મસાલાની આ સ્પેશિયલ હળદર છે કે જે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી છે, એટલે અશુદ્ધિ આપોઆપ દૂર થઈ જાય. અને હળદર એટલે આપણી જે કહેવાય કે આપણા આરોગ્ય માટે હંમેશાથી એક સારું અને અકસીર ઇલાજ પણ રહ્યો છે.
સાચી વાત છે.
જી.
રેડ ચીલી થોડી કલર માટે જ નાખશું, કારણ કે આપણે ગ્રીન ચીલી પણ નાખી છે.
હમ હમ
ચાટ મસાલો,
ઓકે.
હવે એક આપણે સોક કરેલા પૌવા લીધા છે, એને આપણે હાથેથી થોડા મેશ કરી નાખશું.
હમ ઓકે.
પૌવાને મેં થોડા હાથેથી મેશ કરી લીધા છે, પલાળી દીધા છે અને પલાળીને મેં આલુના મિક્સચરમાં
હમ હમ અત્યારે એડ કરીએ છીએ.
મિક્સ કરીએ છે.
હમ
બાઇન્ડિંગ એજન્ટ બી આવશે અને જે આપણે ક્રિસ્પી આલુ બર્ગર બનાવવાના છે તો એનો ક્રંચ બી બહુ જ સરસ આવશે.
હમ હા, ઓકે.
આપણે આવી રીતે એને મેશ કરવાનું છે,
હમ
જેથી બધા મસાલા, વેજીસ અને પૌવા બરાબર મિક્સ થઈ જાય.
બરાબર મિક્સ થઈ જાય. હમ
હવે આપણે મિક્સ બધું પ્રોપર થઈ ગયું છે અને કલર બી જો એટલો જ સરસ આવી ગયો છે, હે ને, અને બાઇન્ડિંગ બી એકદમ પ્રોપર થઈ ગયું છે.
હમ
હવે આને ઠંડુ કરવા મૂકશું, ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવી લઈશું.
ઓકે.
જ્યાં સુધી પૂરણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવી લઈએ.
હમ
આમાં મેં 2 ટેબલ સ્પૂન મેંદો લીધો છે
હમ
અને 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે. આપણે આમાં ધીરે ધીરે પાણી નાખશું,
હમ
એકી સાથે નથી નાખવાનું કારણ કે મેંદો છે ને એટલા માટે લમ્સ ના પડી જાય.
હમ હમ
હવે આમાં આપણે થોડું સોલ્ટ નાખશું. આ બેટર નથી બહુ જાડું બનાવવાનું, નથી બહુ પતલું કરવાનું, મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે આપણે.
હમ હમ
હવે આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. આપણે હાથમાં થોડું તેલ લીધું છે
હમ
અને ધનિયા પત્તી. હવે આપણે ધારા આ ટિક્કી રેડી છે, તો હવે આપણે આ સ્લરીમાં કરશું.
હમ હમ
હવે આને બ્રેડ ક્રમ્સમાં કોટ કરશું.
ઓકે.
આપણું તેલ ઓલમોસ્ટ આવી જ ગયું છે.
હમ ઓકે, આપણે ફૂલ ફ્લેમ પર એને થવા દઈશું.
હા, હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. આપણી ટિક્કી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે.
હમ હમ
હવે બર્ગરના બંને આપણે શેકી લઈશું. થોડા એને પ્રેસ કરીને કરશું એટલે જેથી ક્રિસ્પી એકદમ થઈ જશે.
અને અંદર સુધી એકદમ બરાબર શેકાઈ જાય.
યસ, આપણા બર્ગર એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે.
હમ હમ
આપણા બર્ગર બનીને રેડી છે. હવે આપણે પ્લેટિંગ કરી લઈએ.
યસ. બર્ગર બનાવવા માટેની સામગ્રી: 2 નંગ બર્ગર, 3 નંગ બાફેલા બટાકા, 1 કપ પૌવા, 1 કપ બ્રેડ ક્રમ્સ, 2 ટેબલસ્પૂન ઝીણી સમારેલી ડુંગળી, 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા ગાજર, 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા કેપ્સિકમ, 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, અડધો કપ વટાણા, 2 ટેબલસ્પૂન મેયોનીઝ સોસ, 1 ટીસ્પૂન વસંત ચાટ મસાલા, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે Fortune refine sunflower oil.
It's ready.
બહુ જ યમી લાગે છે અને સાથે કેફે સ્ટાઇલથી તમે ડેકોરેટ પણ કર્યું છે, પ્લેટિંગ કર્યું છે. સો આપણા રેડી છે બર્ગર અને હવે આપણે બનાવવાના છીએ મંચુરિયન પરાઠા, પણ એ પહેલાં એક નાનકડો break. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ મંચુરિયન પરાઠા. મંચુરિયન હર કોઈને ભાવે છે, બધા જ ચાઇનીઝ ફૂડના ઘણા બધા લોકો લવર હોય છે અને કમ્ફર્ટેબલ હોય ને તો એમ થાય કે ચલો નૂડલ્સ, પછી મંચુરિયન ફ્રાઈડ રાઈસ અને કાં તો પછી મંચુરિયન ડ્રાય અથવા તો ગ્રેવી સાથે લોકો ઓર્ડર કરતા હોય છે. તો આજે મંચુરિયનને આપણે પરાઠાનો એક શેપ આપવાના છીએ. એ કેવી રીતે આપશું એ જરા આપણા વ્યુઅર્સ સાથે શેર કરી દો.
મંચુરિયન પરાઠા મેં રેસીપી એટલા માટે ડિસાઈડ કરી કે થોડી હેલ્ધી બી થઈ જાય, આપણે ડીપ ફ્રાય ખાવું નથી અને પ્લસ વેજીસ બધા આવી જશે, તો છોકરાઓને ન્યુટ્રિશન સાથે આપણે હેલ્ધી વસ્તુ ખવડાવી શકીએ. તો એટલા માટે મેં આજે મંચુરિયન પરાઠા બનાવવાની
રેસીપી આપણે કરીએ છીએ.
રેસીપી કરીશું.
ઓકે, ચલો તો કરીએ શરૂઆત. એમાં આપણે સૌથી પહેલાં શું લઈશું અને કેવી રીતે લઈશું?
હા, ફર્સ્ટ ઓફ ઓલ આપણે શું કરશું, બધા વેજીટેબલ લઈશું, એને જે ઝીણા ઝીણા મેં ચોપ કરી લીધા છે.
હમ હમ
ફર્સ્ટ છે કેબેજ, એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ગાજર છે,
હમ
કાંદા છે,
હમ
કેપ્સિકમ છે,
હમ
હરા ધનિયા છે. બધું કલરફુલ જોઈને એટલું બધું ખાવાનું મન થઈ જશે ને, આપણને એમ થશે કે નહીં, આપણે મંચુરિયન ફ્રાય ખાવું જ નથી, આપણે આ ટાઈપનું કંઈ હેલ્ધી જ ખાઈએ.
<laughs> હમ યસ.
પછી આમાં અદરક, મિરચી અને લસણ
હમ
એપ્રોક્સ તમે અપ એન્ડ ડાઉન કરી શકો છો.
હમ
તમે જૈન હોય તો તમે કાંદા સ્કીપ કરી શકો છો, લસણ સ્કીપ કરી શકો છો.
હમ
1 table spoon Schezwan sauce, 1 table spoon જેટલો એપ્રોક્સ સોયા સોસ.
ઓકે.
એમાં આપણે લેશું, અત્યારે મેં 2 ટેબલ સ્પૂન બેસન લીધો છે.
હમ
પછી આપણને જરૂર પડશે તો આપણે નાખશું
હમ
2 ચમચી જેટલો કોર્નફ્લોર છે.
હમ હમ બેસન આપણે જે હમણાં લીધું એ ફોર્ચ્યુનનું બેસન છે, કે જે આપણે કહીએ કે પ્યોર ચના દાલમાંથી બનાવેલું છે, એટલે એનાથી પ્યોર ટેસ્ટ પણ મળે છે.
આરા લોટ બી તમે લઈ શકો. હા હા હા,
જી.
થોડા આપણે એમાં સેસમી નાખશું, તલ નાખશું.
હમ
હવે આપણું બાઇન્ડિંગ પ્રોપર થઈ ગયું છે.
હમ
આ ટાઈપની કન્સિસ્ટન્સી આવી જવી જોઈએ. તમે બાઇન્ડ બી કરી શકો.
અચ્છા.
તમે જોઈ શકો છો કે વેજીસનું પ્રમાણ ખૂબ જ છે અને ફ્લોર હા, બરાબર.
થી બાઇન્ડિંગ બરાબર આવી ગયું છે.
હવે આપણે ઢોસાની તવીને, નોનસ્ટિક તવીને આપણે પ્રી હીટ કરવા મૂકી દીધી છે.
હમ
એને થોડું ઠંડુ કરવાનું છે.
હમ હમ અચ્છા, આ રીતે આપણે પરાઠા બનાવીએ છીએ.
હા
I thought કે કોઈ એક આપણે ડો પણ બનાવશું વીટ ફ્લોરનો અને પછી એમાંથી પણ આપણે ઘઉંના લોટનો બનાવીને પછી ફિલિંગ ભરી અને પછી પરાઠા કરીશું, પણ અહીંયા તમે આખું અલગ રીતે એને કરી રહ્યા છો.
હા હા, આ લુવો લીધો છે, થોડું ભીનો હાથ કરવાનો છે.
બરાબર.
લુવાને લાઈક આ રીતે કરતું જવાનું છે.
અચ્છા, તમે આજે પરાઠા બનાવી રહ્યા છો. હવે તમારા માટે, તમે શેફ છો, બહુ પ્રોફેશનલી તમે આગળ વધ્યા છો, તો તમારા માટે કદાચ આ ટાસ્ક જે હું આપવાની છું એ કદાચ એટલો અઘરો નહીં હોય, પણ અહીંયા જેટલા પણ ગેસ્ટ આવે છે એ ટાસ્ક બહુ જ સિરિયસલી અને બહુ જ સરસ રીતે પૂરો પણ કરે છે.
અચ્છા,
આજે 5 minute trans fat free quick રેસિપીનો હું તમને ટાસ્ક આપું છું કે 5 જ મિનિટમાં તમારી પાસે જે કંઈ પણ બંને રેસિપી તમે બનાવી, બર્ગર અને મંચુરિયન પરાઠા, એમાંથી જે પણ બચ્યું છે એમાંથી તમારે કંઈક હજુ કંઈ ઉમેરવું હોય તો ઉમેરીને તમે કંઈક એક નવી રેસિપી બનાવવાની છે કે જે ફક્ત 5 મિનિટમાં બનવી જોઈએ અને પ્લસ ટ્રાન્સફેટ ફ્રી બનાવીએ છીએ, એટલે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો પણ અહીંયા આપણે ઉપયોગ કરીશું.
ઓકે, પાક્કું.
ઓકે.
હવે આની ઉપર તલને સ્પ્રિંકલ કરી લઈશું, જેથી લુક બી સરસ આવશે, પ્લસ કેલ્શિયમ લોટ્સ ઓફ હોય છે તલમાં.
જી બિલકુલ.
હવે આપણે એક સાઈડ થોડું કૂક થઈ ગયું છે, જોઈ શકો છો ઉપરની સરફેસ છે આપણી ડ્રાય થઈ ગઈ છે. પછી આપણે ઓઇલ ડ્રીઝલ કરી અને પલટાવશું આપણે એને.
ઓકે. ઓઇલ આપણે જે લઈએ છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે, 100+ quality test pass, immunity booster અને વિટામિન એ, ડી અને ઈ પણ આમાંથી મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
યસ, થોડું પ્રેસ કરશું, કારણ કે મંચુરિયનને આપણે હંમેશા ફ્રાય કરીએ છીએ.
યસ,
તો ધારા, આપણા પરાઠા રેડી થઈ ગયા છે. હવે આની સાથે ખાવા માટે આપણે ડીપ તો સર્વ કરવું પડશે, બાકી છોકરાઓને ખબર પડી જશે કે આ તો મમ્માએ વેજીસવાળા પરાઠા બનાવી દીધા છે, પણ આપણે તો મંચુરિયન બનાવવાનું છે.
બિલકુલ. <laughs> યસ, જી બિલકુલ.
તો આપણે એને કંઈક ટ્વિસ્ટ કરી અને પરાઠા સાથે કંઈ એક ડીપ સર્વ કરીએ, જે આપણે વ્યુઅર્સને બતાવી દઈએ.
યસ, ઓકે, ડન છે.
ડીપ પણ એકદમ ક્વિક એન્ડ ઇઝી છે. આપણે એમાં સોયા સોસ લઈશું, 2 ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ છે.
1 ટીસ્પૂન જેટલી મેં શુગર લીધી છે.
આ કોમ્બિનેશન કંઈક યુનિક લાગી રહ્યું છે, સોયા સોસની સાથે શુગર.
યસ. પછી એમાં આપણે જે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ હતી ને, જે આપણે હાફ ક્રશ કર્યા હતા, એને આપણે નાખશું.
હમ હમ
એની સાથે 1 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો સોસ નાખશું અને બધાને એકદમ સરસ મિક્સ કરશું.
હમ અચ્છા, આ ડીપ પણ કંઈક અલગ લાગે છે. ટોમેટો સોસ, ગાર્લિક અને એની જે આપણે થોડા કટિંગ કર્યા હતા એ, શુગર અને સોયા સોસ.
યસ, હા,
ઓકે.
ડીપ આપણું રેડી છે. એમાં આપણે થોડા સ્પ્રિંકલ કરશું તલ, જે એનો ક્રંચ બહુ જ સરસ આવશે.
હમ
તો ડીપ આપણું રેડી છે. હવે આપણે એને સર્વ કરીને પ્લેટિંગ કરી લઈએ.
ઓકે.
Manchurian paratha બનાવવા માટેની સામગ્રી: અડધો કપ ફોર્ચ્યુન બેસન, અડધો કપ કોર્નફ્લોર, 1 કપ ઝીણી સમારેલી કોબીજ, 1 કપ ઝીણા સમારેલા ગાજર, 1 કપ ઝીણી સમારેલી ડુંગળી, 2 ટેબલસ્પૂન સોયા સોસ, 2 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન વસંત ચાટ મસાલા, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો આપણા મંચુરિયન પરાઠા it's ready.
ખૂબ જ સરસ ટેસ્ટ સાથે તમે આ કરેલું છે. એટલે ટેસ્ટ તો હું હજુ મેં ચાખ્યું નથી, પણ હું એમ જ કહી શકું, કારણ કે સુગંધ પણ મંચુરિયનની અને જે રીતે એમણે પ્લેટિંગ કર્યું છે, સોયા સોસનું એક સરસ ડીપ એમણે બનાવ્યું. Thank you so much આ સરસ રેસિપી અમારા સુધી શેર કરવા માટે. અને હવે જે મેં તમને પૂછ્યું હતું કે તમે ટાસ્ક તમારે જે બનાવવાનો છે એમાં તમે શું વિચાર્યું છે?
બધું થોડું થોડું જે બચ્યું છે, રાઈટ, આલુ ટિક્કીનું પેટીનું પૂરણ પડ્યું છે, મંચુરિયન પરાઠાસ જે કર્યા હતા એનું બેટર પડ્યું છે.
હમ હા.
તો આપણે એમાં એક ટ્વિસ્ટ લઈએ કે આને એક આપણે જે મંચુરિયન પરાઠાસ છે એની આપણે મિની મિની અપ્પમ બનાવશું અને એની ઉપર આપણે સેસમીમાં આલુ ટિક્કી જે બની છે એની ઉપર ટોપિંગ જેવું કરી અને સર્વ કરશું.
હમ
એઝ અ સ્ટાર્ટર તમે સર્વ કરી શકો.
ઓકે, હા, એક સ્ટાર્ટર બની શકે છે એમાંથી.
યસ,
તો કરીએ એની શરૂઆત.
પાક્કું.
ચલો.
આપણે જે બોલ્સ બનાવવાના છે એના માટે આપણે હવે ઓઇલ રેડી કરીશું.
આપણે 5 minute trans fat free quick recipe બનાવીએ છીએ અને ટ્રાન્સફેટ ફ્રી બનાવીએ છીએ, એટલા માટે ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
આપણે આ ટાઈપના નાના બોલ્સ વાળીશું, જે વન બાઇટમાં આપણે લઈ શકીએ.
ઓકે, અચ્છા, થોડા તલથી એને એક લેયર આપીએ છીએ.
હા, થોડા તલથી લેયર આપી પછી બ્રેડ ક્રમ્સમાં રગદોડીશું. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આ બોલ્સને, આપણા બોલ્સ ફ્રાય કરીને રેડી થઈ ગયા છે, એને એક પ્લેટમાં કાઢી લેશું. It's ready.
5 minute trans fat free quick recipe પણ આપણી બની ગઈ છે. વાવ, બહુ જ સરસ પ્લેટિંગ તમે કર્યું અને સાથે એવું થાય કે એક જ બાઇટમાં ફટાફટ બધું ખાઈ જઈએ અને પેટ પણ ભરાઈ જાય અને બહુ જ સરસ તમે બનાવ્યું. 5 minute trans fat free quick રેસિપીમાં બંને વસ્તુ જે આપણે બનાવી હતી, પરાઠા, મંચુરિયન પરાઠા અને સાથે બર્ગર, એમાં જે પણ બચ્યું છે એમાંથી કંઈક યુનિક એમણે બનાવીને આપ્યું છે. આ એક સ્ટાર્ટર્સમાં આપણે યુઝ કરી શકીએ એવી recipe. Thank you so much ma'am, તમે બહુ જ સરસ રેસિપી બનાવી અને અમારા વ્યુઅર્સ સુધી તમારી આજની જે જર્ની છે એ પણ તમે શેર કરી એના માટે, અને સાથે અમારી અને વસંત મસાલાની એક તમારી સાથે યાદી જોડાય એ માટે વસંત મસાલા તરફથી એક gift hamper.
Thank you.
આ વીકના પ્લેટિંગ ઓફ the વીકના વિનર છે ડોક્ટર ઝંખના ઠક્કર, કે જેમણે બનાવી હતી કટોરી ચાટ અને પ્રોટીન પીઝા બાઇટ્સ.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે તમે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો જો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને ફરી તમારી સાથે તમે અહીંયા જ આવી શકો છો. એક નવા એપિસોડમાં ફરી મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.